આગામી શારદીય નવરાત્રિ પૂર્વે શહેરના પ્રતિષ્ઠિત હાટૅકિલરગ્રુપ આયોજિત ગરબામાં ઇન્ડિયનઆઇડલ ફેમ કાવ્યા લિમયેના સુરે મા શક્તિની આરાધનાનું આયોજન. ગુજરાતની અસ્મિતા ગરબો યુવા પેઢી કાવ્યાના સુરથી ચિરાગ પ્રગટી યશમય મા શક્તિની આરાધના બનશે, ધારાસભ્ય યોગેશભાઈ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું. આગામી શારદીય નવરાત્રિ માટે અત્યારથી જ મા શક્તિની આરાધના ગરબાના આયોજનના હાથ ધરવામાં આવી રહ્યા હોય તેમ છેલ્લા 3 દાયકાથી આણંદને ગરબાના આયોજન કરી ગુજરાતની અસ્મિતા અને મા શક્તિની આરાધનાને નભ સુધી કંડારતા શહેરના હાટૅકિલરગ્રુપ દ્વારા ઇન્ડિયનઆઇડલ ફેમ કાવ્યા લિમયેના સુરે આ વખતે મા શક્તિની આરાધનાનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે આણંદના ધારાસભ્ય યોગેશ પટેલે ગુજરાતની અસ્મિતા ગરબો યુવા પેઢી ત્રિપુટી કાવ્યાના સુરથી ચિરાગ પ્રગટી તે મા શક્તિની આરાધના યશમય બનશેનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. પ્રાપ્ત વિગતો અનુસાર આગામી શારદીય નવરાત્રિ આડે 4 માસ જેટલો ગાળો રહ્યો હોય, ગરબા આયોજકો દ્વારા વર્તમાનથી જ ગુજરાતની અસ્મિતા અને મા શક્તિની આરાધના ગરબાના પણ આયોજન હાથ ધરવામાં આવી રહ્યા હોય. છેલ્લા 3 દાયકાથી શહેરના હાટૅકિલરગ્રુપ દ્વારા ગરબાને જીવંત બનાવી નભની ઊંચાઈએ પહોંચાડી રાજ્ય, દેશ તથા વિદેશ સુધી જ્યાં વસે ગુજરાતી ત્યાં હશે ગરબોને જીવંત રાખતા આ વર્ષે આગામી નવરાત્રિ પૂર્વે પર યુવા પેઢીને પ્રાધાન્ય આપી હાટૅકિલરગ્રુપ દ્વારા શક્તિ ઉત્સવ 2025માં ઇન્ડિયનઆઇડલ ફેમ કાવ્યા લિમયેના સુરે મા શક્તિની આરાધનાની સાથે ગરબાની રમઝટ જમાવશે. આ પ્રસંગે ધારાસભ્ય યોગેશ પટેલે જણાવ્યું હતું કે ગરબા એ ગુજરાતની અસ્મિતાનું ઘરેણું છે. છેલ્લા 3 દાયકા ઉપરાંતથી હાટૅકિલરગ્રુપ દ્વારા આયોજિત ગરબા મહોત્સવમાં દીકરી અને માતા સાથે ગરબા રમતા હોવાના દ્રશ્યો સર્જાતા હોય અને તેના પગલે મા શક્તિની આરાધના પણ ઝળહળી ઉઠે ત્યારે એ મા જગદંબા આશીર્વાદની ભાવના વ્યક્ત થતી જોવા મળતા આ વર્ષે યુવા પેઢીને સાથે રાખી ગરબાનું આયોજન કરવામાં આવ્યું હોય. કાવ્યા લિમયેના સહયોગથી ચિરાગ શાહ અને યશ પટેલની ત્રિપુટીથી કાવ્યાના સૂરથી ચિરાગ પ્રગટી ગુજરાતની અસ્મિતા ગરબો અને મા શક્તિની આરાધના યશમય બનશેનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. ઇન્ડિયનઆઇડલ ફેમ કાવ્યા લિમયે જણાવ્યું હતું કે વડોદરા અને આણંદ એ ગુજરાતની અસ્મિતા ગરબાનું કેન્દ્રબિંદુ હોય ત્યારે આણંદ ખાતે ગરબાના સૂર રેલાવવા ઉત્સુક હોવાની લાગણી વ્યક્ત કરી હતી. આ પ્રસંગે ટ્રસ્ટના હિમેશ મુખી, પાલિકા પૂર્વ પ્રમુખ જિજ્ઞેશ પટેલ, પૂર્વ કારોબારી ચેરમેન સચિન પટેલ, જિલ્લા ભાજપ મહામંત્રી સુનિલ શાહ સહિત ગરબા પ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર, હું છું કાવ્યા લિમયે. હું એક સિંગર છું, એક પરફોર્મર છું અને આજે બહુ જ ગર્વ અને ઉત્સાહ સાથે એક ન્યૂઝ લઈને આવી છું કે આજે ઓફિશિયલ ઓપનિંગ છે મારા માટે. The first time I am a part of the beautiful Heart Killer family અને નવરાત્રિ આ વર્ષે અમે તમારા સાથે કરીશું.
મને બહુ જ વધારે એક્સાઇટમેન્ટ થઈ રહી છે, બહુ જ ઉત્સાહ છે. એનો એક ખાસ રીઝન પણ છે, એ તમારા સાથે શેર કરું. નાનપણથી હું આણંદનું નામ સાંભળી સાંભળીને મોટી થઈ છું. વડોદરા અને આણંદ, હું વડોદરાથી છું. વડોદરા અને આણંદના ગરબા બહુ જ પ્રાચીન અને સાંસ્કૃતિક વેલ્યુવાળા કહેવાય છે અને નાનપણથી મારા ફાધર એન્ડ મધર સચિન લિમયે, આશિતા લિમયે, જેમના લીધે હું આજે અહીંયા છું અને ગરબા શીખી રહી છું, ગાઈ રહી છું. અમે સાંભળ્યું છે કે હાર્ટ કિલરનો એક કલ્ચર છે, ટ્રેડિશન છે કે પ્રાચીન ગરબા હોય, ઓથેન્ટિસિટી હોય, જે વર્ષોથી આપણે સાંભળી રહ્યા છે. એના સાથે આજકાલના યંગસ્ટર્સને જે સાઉન્ડ્સ ગમે છે, જે મોડર્ન ટચ ફ્લેવર ગમે છે, એ કમ્બાઈન કરીને આપણો ઉદ્દેશ્ય છે કે હાર્ટ કિલરને આ ફર્સ્ટ સ્ટેપ છે, આપણે આગળ જઈને વિશ્વ પ્રસિદ્ધ બનાવવું છે. એ મારું એક ઇન્ટેન્શન છે.
ગુજરાતી એટલે ગરબો, ગરબો ગુજરાતીની ઓળખ છે. આણંદમાં છેલ્લા 32 વર્ષથી હાર્ટ કિલર ગ્રુપ HK charitable ટ્રસ્ટથી આણંદની પ્રજાજનોનું, મા જગદંબાનું, મા આદ્યશક્તિનું આસો મહિનાની નવરાત્રિનું પર્વ વર્ષો વર્ષ ઉજવાતું આવ્યું છે. આજે આ 33મા વર્ષની 2025ની શક્તિ પર્વની અમે ઉજવણી કરવાની આજે શુભારંભ કર્યો છે. ઘણા વખતથી અમારા પરિવારના સભ્યોનું, અમારા ગ્રાઉન્ડ ઉપર રમતા ખેલૈયાઓનું, અમારા સ્પોન્સર્સોનું એક લાગણી હતી કે ભાઈ, હવે ક્યાંક હવે નવું કરીએ, બદલાતો જમાનો છે, નવા યુવાનો યુવતીઓ આવી રહ્યા છે. જે દીકરીઓ આજે માતા બની છે, એમની દીકરીઓ આજે હાર્ટ કિલર ગ્રુપમાં માતાને દીકરી સાથે જ્યારે ગઈ રહી છે ત્યારે બે નવા જનરેશન આવ્યા છે. તો સ્વાભાવિકપણે છે કે નવું જનરેશન નવું માંગે અને એના માટે ભાતીગળ સંસ્કૃતિ સાથે, ગુજરાતની થીમ સાથે, ગુજરાતના ગરબા સાથે એક નવો અવાજ ને નવા થીમમાં ઢાળીને જ્યારે ગરબાનું આયોજન થયું ત્યારે અમને એક સરસ આર્ટિસ્ટ કે જે સચિન લિમયે, જે ગુજરાતનો એક ખ્યાતનામ કલાકાર છે અને ભાતીગળ સંસ્કૃતિ જોડે જોડાયેલો છે, એવા સાંસ્કૃતિક ગરબાની પ્રણેતા એવી એમની દીકરી કાવ્યા લિમયેજીને અને સાથે સાથે ચિરાગ અને યશ, એ બંને ત્રણેય ગાયકોનું એક કોમ્બિનેશન કરીને અમે 2025નું હાર્ટ કિલર પરિવાર તરફથી આ વખતે હાર્ટ કિલર ગ્રાઉન્ડમાં, એટલે કે સ્પેક્સ જેકે ગ્રાઉન્ડમાં અમે 2025ના ગરબાનું આયોજન કર્યું છે. એના ફળ સ્વરૂપે આજે આ બધાનો મેળાવડો રાખ્યો છે. અમે અમારા કાવ્યા લિમયેજીને આજે પ્રજા સમક્ષ મૂકીએ છીએ.
અમને પૂર્ણ ખાતરી છે, મા જગદંબાના આશીર્વાદથી, આણંદના પ્રજાજનોના આશીર્વાદથી કાવ્યાજીને ખૂબ પ્રેમ સ્નેહ મળશે અને આ ગરબામાં જે વર્ષો વર્ષ હાર્ટ કિલર ગ્રુપની એક પરંપરા રહી છે કે સૌથી સારામાં સારું આપવું, એ ભાતીગળ સંસ્કૃતિને આગળ વધારતા અમે આ વખતે એનાથી પણ સારું અને હાર્ટ કિલર પરિવારના ખેલૈયાઓ જે રમવા આવે છે એમને કંઈ એક નવા જ પ્રકારની અનુભૂતિ થશે એવી અમને ખાતરી છે. આજે આપ સૌ પધાર્યા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. હાર્ટ કિલર પરિવાર આપનો ખૂબ આભાર માને છે.